ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે આજે સુરત શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રીને સુરત કલેક્ટર હસ્તક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. I support Chaitar Vasava લખેલા બેનર સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. આમ આદમી પાર્ટીના નેતા રામભાઈ ધડુકે જણાવ્યું હતું કે આજે આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા મુખ્યમંત્રીને વાયા કલેક્ટર અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સમગ્ર ગુજરાતની અંદર અત્યારે એકમાત્ર ધારાસભ્ય એવા છે જે આદિવાસી સમાજ માટે સતત લડતા આવ્યા છે, જનતાના મુદ્દા ઉઠાવતા આવ્યા છે. પણ જ્યારે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીની ભવ્ય જીત થતાં આ ભાજપના પેટમાં તેલ રેડાયું અને ચૈતર વસાવા સતત જનતાના મુદ્દાઓ ઉઠાવી રહ્યા હોય, એમણે મનરેગાના કૌભાંડને ઉજાગર કર્યું હોય અને ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ તંત્રનો દુરુપયોગ કર્યો છે. અને આવા સમયે આમ આદમી પાર્ટીની માંગ છે કે જ્યારે તાલુકા આયોજન સમિતિની અંદર તાલુકાના ભાજપના પ્રમુખ સંજયભાઈ વસાવા એમણે એમના ભાજપના ગેરકાયદેસર ગુંડાઓ જે મિટિંગની અંદર અપેક્ષિત ન હતા એમને બોલાવીને ચૈતરભાઈને ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો છે. આ બાબતે ચૈતરભાઈએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનની અંદર પોતાની ફરિયાદ આપી. એ ફરિયાદ લેવાના બદલે આ સંજયભાઈ વસાવાની ફરિયાદ લઈને ખોટી રીતે હાફ મર્ડરની કલમ લગાડીને ચૈતર વસાવાને ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ 13મી વાર ચૈતરભાઈ વિરુદ્ધ આ ગંભીર ગુનાઓ નોંધવામાં આવ્યા છે અને અત્યારના 12 ગુનાઓની અંદર ચૈતરભાઈ નિર્દોષ છૂટ્યા છે. એક ગુનાની તપાસ હજુ ચાલુ છે. આ ભારતીય જનતા પાર્ટી કોઈને કોઈ રીતે જનતાનો અવાજ દબાવવા માટે, આદિવાસીનો અવાજ દબાવવા માટે ચૈતરભાઈને આવી જ રીતે પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીની માંગ છે કે સંજય વસાવા વિરુદ્ધ ચૈતરભાઈએ જે અરજી આપી છે એમની નિષ્પક્ષ તપાસ કરી તેમને પણ જેલમાં પૂરવામાં આવે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ચૈતરભાઈને ન્યાય આપવામાં આવે એ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. વધુમાં જણાવ્યું હતું કે અત્યાર સુધીની અંદર જેટલા પણ ધારાસભ્ય અને આમ આદમી પાર્ટી જનતાના મુદ્દે કામ કરે છે, ત્યારે આમ આદમી પાર્ટીની ફરિયાદ લેવાના બદલે આ બીજેપીના ગુંડાઓની ફરિયાદ લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ અને ધારાસભ્યને ટાર્ગેટ કરીને પૂરવામાં આવે છે. અમારી આ ગુજરાત સરકારની માંગણી છે કે કાયદો અને વ્યવસ્થા આ ભાજપ માટે અને સામાન્ય જનતા માટે અલગ નથી. જે કાયદાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર લાગે છે એ જ કાયદાઓ ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ ઉપર પણ લાગવા જોઈએ એવી અમારી માંગણી છે.
સંજયભાઈ વસાવા વિરુદ્ધ જે ફરિયાદ આપી છે એ ફરિયાદને પણ ધ્યાને લઈ અને એમની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવે.
આજે સુરત શહેરમાં રામભાઈ ધડુક અને મહેન્દ્રભાઈની આગેવાનીમાં આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે રીતે આમ આદમી પાર્ટીના અને ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા ઉપર જે ખોટી ખોટી ફરિયાદો કરવામાં આવી છે, ખોટી ફરિયાદોને આધારે એમને જે જેલમાં નાખવામાં આવ્યા છે, એમના વિરુદ્ધમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ કે જે ધારાસભ્યએ હંમેશા આદિવાસી લોકોનો અવાજ બન્યા છે, શિક્ષણ માટે લડ્યા છે, બાળકો માટે લડ્યા છે, પોલીસના જે કહેવાય ને પોલીસ તંત્ર માટે લડ્યા છે, તમામ પ્રકારની જે કહેવાય કે ફરિયાદો હતી, સમસ્યાઓ હતી, એ તમામ સમસ્યાઓનો અવાજ ચૈતરભાઈ વસાવા બન્યા છે.
ડેડિયાપાડાના જે પોલીસ છે એમની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીશ્રીને કલેક્ટરશ્રીના માધ્યમથી આ આવેદનપત્ર આપવામાં આવ્યું.
અને ખોટી રીતે એમના ઉપર ખોટી ફરિયાદો કરીને, ખોટી ખોટી ફરિયાદો ઉપજાવીને અને પોલીસનો જે દુરુપયોગ કરીને, આખા તંત્રનો દુરુપયોગ કરીને જે રીતે એમને જેલમાં નાખવામાં આવ્યા છે, અમે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરીએ છીએ અને આખું ગુજરાત આજે ચૈતરભાઈ વસાવાની સાથે છે. કેમ કે જ્યારે કોઈ વ્યક્તિ લડતું હોય, અવાજ ઉઠાવતું હોય, કૌભાંડ જ્યારે બહાર પાડતું હોય, ત્યારે આપણને ખબર છે કે ભાજપ ક્યારેય સાંભળી નથી શકતી ને એના લીધે પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને કોઈને કોઈ રીતે એન can પ્રકારે એમનો અવાજ દબાવવામાં આવતો હોય છે. આજે અમે રજૂઆત એ કરવા આવ્યા છીએ કે જે ખોટી ફરિયાદો જેમણે કરી છે એમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી થાય અને જે ખોટા કેસો કરવામાં આવે છે તમામ ખોટા કેસો પાછા ખેંચવામાં આવે.